નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આયુષ્માન કાર્ડને લઈને જાહેરાત. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચને બમણું કરીને 10 લાખ રૂપિયા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાંની એક તરીકે રજૂ કરવામાં આવી છે. વાહન ચાલકો થઈ જાય સાવધાન. જો તમે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન ચલાવતા હોવ તો સાવધાન થઈ જા. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહન પર નજર રાખશે. તમને ટ્રાફિક વિભાગ તરફથી દંડની નોટિસ મળી શકે છે. તેની તૈયારી તેના અંતિમ તબક્કામાં હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ હેઠળ દરેક રાજ્યના મુખ્ય વીમાકર્તા વીમા વિનાના વાહનોનો ડેટા રાજ્યના ટ્રાફિક વિભાગ સાથે શેર કરશે. 450માં મળશે ગેસ સિલિન્ડર. રાજસ્થાનમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા સાથે સંકળાયેલા પરિવારોને આજથી 1 સપ્ટેમ્બરથી 450 રૂપિયામાં ઘરેલું ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સરકારના આ નિર્ણયથી રાજ્યના લગભગ 68 લાખ પરિવારોને ફાયદો થશે. ગેસ સિલિન્ડર પર મળતી સબસિડી પણ સીધી ખાતામાં આવશે. સરકારે આ યોજનાનો વિસ્તાર કર્યો છે અને હવે નેફસાના 68 લાખ નવા પરિવારોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આનાથી આ પરિવારોને સસ્તા ભાવે ગેસ સિલિન્ડર ઉપલબ્ધ થશે, જેનાથી તેમના રસોડાના ખર્ચમાં ઘટાડો થશે. ઘરનું રસોડું સંભાળતી મહિલાઓ માટે પણ સરકારનું આ પગલું મહત્વપૂર્ણ છે. રાજ્ય સરકારે યોજનાના અમલીકરણ માટે માર્ગદર્શિકા બહાર પાડી છે. સિલિન્ડર લેતી વખતે સંપૂર્ણ કિંમત ચૂકવવી પડશે, જે હાલમાં 806.50 રૂપિયા છે. સરકાર બાકીની રકમ સીધી ગ્રાહકના બેંક ખાતામાં સબસિડી તરીકે જમા કરશે. આમ, ગ્રાહકને સિલિન્ડરની કિંમત માત્ર 450 રૂપિયા પડશે. સ્પેમ કોલવાળા 2.5 લાખ નંબર બંધ. પ્રથમ 6 મહિનામાં સ્પેમ કોલમાં વધારો, રજિસ્ટ્રેશન વિનાની કંપનીઓને બ્લેકલિસ્ટ કરવા ટ્રાઈની તાકીદ. દૂરસંચાર નિયામક ટ્રાઈએ વણમાગ્યા કોલ કરનારાઓ પર કડક કાર્યવાહી કરીને લગભગ 2.75 લાખથી વધુ મોબાઈલ નંબર બંધ કરી દીધા છે. આ સાથે જ નિયમોનો ભંગ કરનારી 50થી વધુ સંસ્થાઓની સેવાઓ બંધ કરી તેમને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે. ટ્રાઈએ ગત મહિને બધી દૂરસંચાર કંપનીઓને અનરજિસ્ટર્ડ ટેલિમાર્કેટિંગ કંપનીઓના પ્રમોશનલ કોલને તરત રોકવા કડક નિર્દેશ કર્યા હતા. ત્યારબાદ કંપનીઓએ આ પગલાં લીધા હતા.
અંબાલાલ પટેલની નવરાત્રી સુધીની વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે. ભરૂચ, જંબુસર, પાદરા, વડોદરા અને નસવાડી પંથકમાં ભારે વરસાદ પડશે. 13થી 20 સપ્ટેમ્બર દરમિયાન વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે 22થી 25 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદ વરસશે. ભાદરવી પૂનમ સમયે વરસાદી માહોલ રહેશે. 2 6થી 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. અંબાલાલના જણાવ્યા મુજબ નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બની શકે છે.